સાવલી તાલુકાના પ્રતાપુરા ગામમાં આવેલ પૌરાણિક વાઘેશ્વરી માતાજીના મંદિરે મેળો ભરાયો. નવરાત્રિમાં માતાજીના માટીના ગરબાની સ્થાપના કરવામાં આવે છે, તેમજ શ્રદ્ધા આસ્થા સાથે પૂજા અર્ચના કરવામાં આવે છે. નવરાત્રિના નવ દિવસ માતાજીના ચોકમાં ગરબા પણ થાય છે. નવરાત્રિના નવ દિવસ પછી દશેરાના દિવસે સાવલી તેમજ ડેસર તાલુકાની આજુબાજુના ગામના લોકો મોટી સંખ્યામાં ગરબાનું વિસર્જન કરવા પ્રતાપુરા વાઘેશ્વરી માતાજીના પ્રાગટ્યમાં કરવા માટે આવે છે. લાખોની સંખ્યામાં માટીના ગરબા માઈ ભક્તો દ્વારા મૂકવામાં આવે છે, ત્યારે એક વર્ષ પૂર્ણ થતાં પહેલાં જ આ ગરબા જમીનમાં સમાઈ જતા હોય છે. શ્રદ્ધા સાથે માતાજીની માનતા રાખવા તે ભક્તોની માતાજીની મનોકામના પૂર્ણ કરે છે. વાઘેશ્વરી માતાજીના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા હતા. રિપોર્ટર સંજયસિંહ ચૌહાણ, સાવલી.
બોલો મા વાઘેશ્વરી માત કી જય. આજે દશેરાના દિવસે ગામ પ્રતાપપુરામાં એક મોટો મેળો ભરાય છે. આમ જોઈએ તો માનું પ્રાગટ્ય મહી મહી કિનારે એક શિમડાનું ઝાડ આવેલું છે અને વર્ષો છસો વર્ષ પહેલાં એ પ્રાગટ્ય થયું હતું અને અહીંયા મંદિર બનાવવામાં વડીલોએ મંદિર બનાવ્યું અને એ મંદિર બનાવ્યું તે દિવસથી જ મેળો ભરાતો આવે છે. દશેરાનો દિવસ અથવા પબ્લિક આવે છે, માય ભક્તો, કારણ કે વડોદરા, પંચમહાલ, પછી ખેડા, આથી ત્રણેય ત્રિવેણી સંગમ જિલ્લાઓમાંથી મેરામણ જામે છે. મા અને મા વાઘેશ્વરી દરેકની મનોકામના પૂર્ણ કરે છે. આ તમે જોઈ શકો છો, અથોક પબ્લિક આવી રહ્યું છે અને એ એમાં કેટલા કાચી માટીનો ગરબાનું મહત્ત્વ વધારે છે અને કાચી માટીને સાથે સાથે તાંબાના ગરબા પણ આવે છે, ચોદીના ઘોડિયા પણ આવે છે, લાકડાના પણ ઘોડિયા આવે છે. મા વાઘેશ્વરી એક તો સંતાન કોઈને શેર માટેની ખોટ હોય અને સંતાન બાબતની ખોટ હોય તો પણ એ પૂરી કરે છે અને બદલામાં એ ઘોડિયા ચડાવવામાં આવે છે, ગરબો ચડાવવામાં આવે છે. બે ભેંસો ન વિયાણ હોય તોય પણ ભેંસો માટે પણ એ ગરબા ચડાવવામાં આવે છે. કોઈનું દુઃખ હોય, કોઈ ધંધા રોજગાર માટે પણ અહીંયા થતો હોય છે, એનો પણ મહેર કરે છે માતાજી. અને બીજી એક ખાસ ચમત્કાર વાત છે કે છસો વર્ષ સુધી આ ગરબાઓ અહીંયા એકત્રિત થાય છે અને તમે જોઈ શકો છો, અને એ એકત્રિત થાય છે એમાં એ સમાઈ જ જાય છે. જો અત્યાર સુધી ખાલી ઠીકરા હોય તો એટલા ન સમાઈ શકે, છતાં પણ એ માનો એક ચમત્કાર છે, એ ગરબા એમાં અંદર સમાય છે. બીજું કે સાથે સાથે આ મેળામાં દરેક વાઘેશ્વરી ટ્રસ્ટ સંચાલન કરી રહ્યું છે, સારી રીતે વિકાસ કરી રહ્યું છે. અહીંયા બધા કોતરો હતા, છતાં પણ અમે પૂરી પૂરીને એ યથાશક્તિ પ્રમાણે દાન ઉઘરાવીને અમે પૂરી છે અને એને દરેકે સહયોગ આપ્યો છે. સાથે સાથે ગામે પણ મદદ કરી છે, બહારના બીજા ગામો યાત્રાળુઓએ પણ મદદ કરી છે અને સાથે સાથે આ મેળામાં બંદોબસ્ત માટે પણ અહીંયા કેટલીક પોલીસ, ડેસર પોલીસ પોલીસે પણ અમને મથકમાંથી પણ મદદ અને શાંતિ જાળવવા, સુલેહ જાળવવા પણ મદદ કરી છે. સાથે સાથે અમારા મેળામાં એક વાત છે, ભાવિ ભક્તો એવા છે કે દરેક મફત બટાકા પૌવા યાત્રાળુઓને આપી રહ્યા છે, ચાનો પણ મફત આપી રહ્યા છે, પ્રસાદી પણ મફત આપી રહ્યા છે. આમ જુઓ તો મા વાઘેશ્વરી દરેકની મનોકામના પૂર્ણ કરે છે અને તંદુરસ્તી શરીર રાખે છે. અને આજે તમે આ મેળામણ જોઈ લો, દેખાય છે આપણને, એ એ એ ઉપરથી જ આપણને ખબર પડે છે કે મા વાઘેશ્વરી કૃપા દરેકને ઉતરે છે અને સફળતા મળે છે. અસ્તુ, જય મા વાઘેશ્વરી.
રણજીતસિંહ ધુળસિંહ પરમાર, જિલ્લાપુરા. વર્ષોથી માં વાઘેશ્વરીનો મેળો પ્રતાપપુરાની અંદર, મધ્ય ગુજરાતની અંદર સૌથી મોટામાં મોટો મેળો અમારો પ્રતાપપુરાનો. માં વાઘેશ્વરીની ઉત્પત્તિ મહીસાગર કિનારે ખેડૂતોને સ્વપ્ન દ્વારા કે અહીંયા મૂર્તિ છે અને પ્રતિષ્ઠા કરો, તો અમારા ગામના બધા જ વડીલો ત્યાંથી એક ગાળામાં લાવી અને એક નાના મંદિરની સ્થાપના કરી હતી. એના પણ સો વર્ષ થઈ ગયા. એનાથી પછી થોડું મોટું મંદિર બનાવ્યું અને અત્યારે આધુનિક એટલું બધું સ્ટ્રક્ચર કરવામાં આવ્યું, રિનોવેશન કરી અને બહુ જ જબરજસ્ત મોટું મંદિર કરવામાં આવ્યું. જગ્યા જોવે તો એના એક પિલરથી આગળ સો ફૂટનો ખાડો હતો, પરંતુ એ સો ફૂટના ખાડા પછી વિકાસ કરતા કરતા અમે ચાર દિવાલો મારી, માટી પુરાણ કરતા કરતા અત્યારે લગભગ ચોવીસ ગુંઠા જેટલું અમે આખું ગ્રાઉન્ડ બનાવ્યું. ચોફર દિવાલ મારી, પેવર બ્લોક માર્યા અને યાત્રાળુઓને સુવિધા પૂરી પડે એટલા માટે પાણી, પાણીની ટાંકી, પાણીની પરબ, આરસીસી રોડ ગામની અંદર છેક ડામર રોડ, આરએનબીની સેવા લઈ અને મોટો બ્રોડ રોડ બનાવ્યો. અહીંયા પણ આજુબાજુ દિવાલો એટલી બધી બની છે અને હજુ આવનારા દસ પંદર વર્ષની અંદર મહીસાગર કિનારે ત્યાં સુધી માં વાઘેશ્વરી માનો ચમત્કાર છે અને એ પણ સમગ્ર ગામ એક દિલથી મા વાઘેશ્વરીનો વિકાસ થાય એના માટે તલ પાપડ થઈ અને સમગ્ર ગામ સમગ્ર સહેજ પણ વિખવાદ કર્યા વગર ટ્રસ્ટ તથા તમામે તમામ યુવક કાર્યકરો ખડે પગે દસ દિવસ રહેશે અને નોરતા પૂરા થાય એવા તરત જ દશેરાના મેળા માટે લાગી જાય છે અને બીજા દિવસે પણ પોતાની જાતે જ બધી સ્વચ્છતા પણ કરે છે. આજ દિન સુધી કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ બન્યો નથી. લગભગ પાંચ લાખથી છ લાખ પબ્લિક દર વર્ષે ટર્નઓવર કરે છે અને દર વર્ષે મેળાની વૃદ્ધિ વધારે થાય છે. આ વખતે મારે હમણાં હું લગભગ શિહોરા અને નવા શિહોરા બે વચ્ચેથી પ્રતાપપુરા ગાડી કરવા માટે મારે લગભગ પોણો કલાક થયો ખાલી રોડ ઉપર આવતા, તો રોડ ક્રોસ કરી અને બીજું બે કિલોમીટર યાત્રાળુને ચાલીને આવવું હોય તો ખરેખર ધન્ય છે કે મધ્ય ગુજરાતની આ જનતાને કે મા વાઘેશ્વરીને એટલી માનતા છે કે ત્યાં બેઠા બેઠા માને છે અને દશેરાના દિવસે ગરબો લઈ અને અહીંયા ગરબો ચડાવવા માટે આવે છે. તો આ યાત્રાળુઓ મધ્ય ગુજરાતની અંદર ખેડા, પંચમહાલ અને વડોદરા, છોટાઉદેપુર સુધીના અહીંયા યાત્રાળુઓ આવે છે સાધન કરી. રાતનો મેળો અમારો એવો હોય છે કે દર વર્ષે મોટા ભાગનો રાતનો મેળો હતો અને રાત્રે દિવસ કરતા રાત્રે સ્થાયી ગામડાનું પબ્લિક આખી રાત રહેતું. ગરબા બે મોલવડી ચોક છે, મોલવડી ચોકે ગરબા ગાઈને બીજે દિવસે માતાજીનો ઠાકોરો વખતનો જે ગરબો હતો એ અગિયાર વાગે વિસર્જન થાય ત્યાર પછી જ મેળાનું વિસર્જન થતું અને એ જ પરંપરા આજે પણ છે. એસપી, ડીવાયએસપી સુધીનો તમામ બંદોબસ્ત પણ અહીંયા પૂરતો મળી રહે છે. છતાં પણ હજુ પણ પોલીસ તરફથી વધારે પ્રશાસન આવે તો વ્યવસ્થા જળવાય અને કારણ કે ઉત્તરોત્તર યાત્રાળુઓ વધે છે એના માટે સરકાર તરફથી પણ એવી અપેક્ષા રાખીએ કે આ મેળાને સારામાં સારું સમર્થન મળે અને પાવાગઢની સેકન્ડ બીજું યાત્રાધામ કહેવાય એવું એક આ યાત્રાધામ છે, કારણ કે મા વાઘેશ્વરી એટલે જગદંબાનું જ સ્વરૂપ છે. તો આ પણ એક મધ્ય ગુજરાતની અંદર એક જ આ ભવ્ય મેળો ટકી રહ્યો છે. તો તમામે તમામ રાજ્ય સરકારને પણ અમે ગ્રામજનો તરફથી અપીલ કરીએ છીએ કે આ મેળાને ઉત્તરોત્તર પ્રગતિ થાય એવી જ સુવિધાઓ, આ બાજુનો રોડ અને આ મહીસાગર સુધીની જે કંઈક સુવિધાઓ છે, કોતર મોટા મોટા છે, એની એનું રિનોવેશન કરી, પુરાણ કરી અને હજુ પણ લગભગ બે ત્રણ લાખ પબ્લિક રોકાય એવી વ્યવસ્થા થાય તો બહુ જ સારામાં સારું છે. જય મા વાઘેશ્વરી.